રાજકોટમાં આન બાન શાન સાથે તિરંગા યાત્રાનો પ્રારંભ થયો અને વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેપી નડ્ડા, સીઆર પાટીલ, વિજય રૂપાણી, ભાનુબેન બાબરિયા તેમજ બીજા ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
રાજકોટ તિરંગા યાત્રામય થઈ ગયું છે. સરદાર પટેલની પ્રતિમા પાસે જે રીતે આજે ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી તથા સહુ ઉપસ્થિત આગેવાનો, મોભીઓની હાજરીમાં જે રીતે રાજકોટની પ્રજા પોતાના વાલા રાષ્ટ્રધ્વજને, તિરંગા ઝંડાને સલામી આપવા, એમ કહી શકે કે એને માન આપવા, એની સાથે જોડાવા જે રીતે એકત્રિત થઈ છે, એ જોતાં એવું લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક સંકલ્પ હતો, એક વિચાર હતો, એક એમની પ્રેરણા હતી કે લોકો રાષ્ટ્રવાદની સાથે વધુને વધુ જોડાય, દેશભક્તિમાં તરબોળ બને અને આવનારા દિવસોમાં તમામ નાગરિક ધર્મોનું પાલન કરી અને દેશને આગળ વધારે. અને મને લાગે છે કે એમાં આજે ભારતીય જનતા પક્ષની સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે, એમાં રાજકોટની પ્રજાનો અખૂટ ઉત્સાહ જોઈ અને એક ગૌરવની લાગણી થાય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે રીતે લોકવિકાસના કાર્ય થાય છે, એનો રાજકોટની પ્રજાએ જોરદાર પ્રતિસાદ આપ્યો છે. રાજકોટની પ્રજા જે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ ઉમટી પડી છે, એ જોતાં હું માનું છું કે ભારતની લોકશાહી, ભારતની મહાન લોકશાહીને ભવિષ્ય ઉજ્જવળ છે. દેશના લોકો લોકશાહી માટે કટિબદ્ધ છે, ત્યારે એક રાષ્ટ્રધ્વજ ભગવો, રાષ્ટ્રધ્વજ તિરંગો ઝંડો એ મને લાગે છે કે દેશભક્તિ, રાષ્ટ્રભાવનાનું પ્રબળ જુવાળ પેદા કરશે. તિરંગા યાત્રાના પ્રારંભે રાજકોટના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શું કહેશો સાહેબ, આજે શાળા સંચાલકો દ્વારા તિરંગા યાત્રામાં જોડાયેલા છે?
ભારત માતા કી જય. રાજકોટના ખાતે 15મી ઓગસ્ટ નિમિત્તે જે તિરંગા યાત્રાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવેલું છે, એમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના લગભગ 20,000 જેટલા વિદ્યાર્થીઓ આજે ઉત્સાહભેર સવારથી આ રેલીમાં જોડાયેલા છે, તિરંગા યાત્રામાં જોડાયેલા છે. ત્યારે ભારત દેશની આન બાન અને શાન સમાન તિરંગાની એક શાનને ઊંચી લઈ જવા માટે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ કટિબદ્ધ છે. અને આજે આપ જોઈ રહ્યા છો કે રાજકોટના રાજમાર્ગ ઉપર જે માહોલ છે, જે તિરંગાનો માહોલ છે, જે રાષ્ટ્રભાવનાનો માહોલ છે, એમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના વિદ્યાર્થીઓ, શિક્ષકો, એમના સંચાલકો, એમનો ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. અને હું સમગ્ર રાજકોટવાસીઓને, ગુજરાતની પ્રજાને, ભારતની જનતાને હું આઝાદીના પર્વ નિમિત્તે પૂર્વ સંધ્યાની 4 દિવસ પહેલાં હું ભારતની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
શું કહેશો સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ અને કેટલા શિક્ષકો અત્યારે જોડાયા છે?
લગભગ આ તિરંગા યાત્રામાં 20,000થી વધારે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, લગભગ 500થી વધારે શિક્ષકો છે અને લગભગ 150થી 175 જેટલા સંચાલકો એ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના આ તિરંગા યાત્રામાં જોડાયેલા છે.
महात्मा गांधी के योगदान
તિરંગા યાત્રા જે રીતે આજે યાત્રા થઈ છે એ સારા વ્યક્તિ અને સારા નેતૃત્વ માટે થઈ રહી છે અને હું તો એવું જ ઈચ્છીશ કે દેશ હંમેશા આવી રીતે આગળ વધતો રહે અને હંમેશા આપણી પ્રગતિ થતી રહે.
वो महात्मा गांधी जिसने हमें आजादी दिलाने में बहुत बड़ा योगदान किया। हमारा सौभाग्य है कि लेकिन
ભારત માતા કી જય.
આયોજન કરવામાં આવ્યું છે, શું કે
यह देश
સૌ પ્રથમ તો ભારત માતા કી જય, વંદે માતરમ. અને સ્વાતંત્ર્ય નિમિત્તે જે શહીદોએ વીરગતિ પામ્યા છે એ સૌને નમન અને પૂજ્ય બાપુને પણ નમન. આજે જ્યારે રાજકોટમાં તિરંગા યાત્રાથી આપણે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની શરૂઆત કરી છે, એટલે હું સૌને શુભકામનાઓ પાઠવું છું અને પૂજ્ય બાપુ અને મારી સાથી મિત્રો જે અલગ અલગ પાત્રો ભજવે છે એ સૌએ જે બલિદાન આપ્યું છે એ સૌને નમન. અને હું આશા રાખું છું કે આ સ્વાતંત્ર્ય નિમિત્તે જે લોકોએ શહીદી નિમિત્તે વીરગતિ પામ્યા છે એમની મહેનત સફળ થાય એ પ્રમાણે આપણે સૌ સાથે મળી અને દેશને આગળ લઈ જઈએ. વંદે માતરમ, જય હિન્દ.
साथ जोड़
વંદે માતરમ, ભારત માતા કી જય.
कि यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी भी उनका भी संबंध इस पवित्र माटी से जुड़ता है, जिन्होंने इस देश को अमृत काल से लेकर विकसित भारत के सपने को साकार करने के लिए संकल्प लिया।
ભારતના સ્વતંત્ર સૈનિક લાલા લજપતરાયની ભૂમિકામાં હું સંજય મહેતા અને અમારી સાથે અમારી ટીમ હાજર છે. આજે અમે દેશના મહાન સપૂતોની યાદમાં એમના રોલને આપની સમક્ષ રજૂ કરીએ છીએ, જેમાં અમારી સાથે મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, આઝાદ ભગતસિંહ અને લાલા લજપતરાય આવા 5 નેતાઓને આપની સમક્ષ રજૂ કરતા અમને ગૌરવ અને આનંદ થાય છે.
और इसीलिए मैं कहता हूं कि India in the making और India as a developed nation, India as a nation, इसमें गुजरात का बहुत बड़ा योगदान है, बहुत बड़ा योगदान।
અને ભારતની આઝાદી બાદ જે આ લોકોનું યોગદાન છે એ સદાને માટે દેશ યાદ રાખે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?